આ સિઝનમાં મને જ્યુસ માટે ઘણા પૂછે કે તમે ચોમાસામાં કઈ રીતના શાક જ્યુસ. એક શિબિરમાં ગયેલી, ત્યાં જોયું ઘણા બધાને રોગ મુક્ત થયા. મને વિચાર આવ્યો કે હું પણ કરી શકું, બધા કરી શકે તો કેમ નહીં કરી શકું. અને ફાસ્ટિંગ બહુ રેર કર્યું મેં. ઉપવાસ જે કહીને ઉપવાસ છે, એનીમા છે. મેં મારું ફૂડ જે હોય એ મધર નેચરે જે આપણને આપ્યું છે સિઝન અકોર્ડિંગ. તમે વિચાર કરો, પ્રકૃતિએ દરેક સિઝનમાં આપણને જે સિઝન છે એમાં તો બેનિફિટ મળે, પણ આવનારી જે સિઝન છે એના માટે પણ બેનિફિટ મળે એ રીતના શાકભાજી, ફળ એ બધા ઉગાડ્યા છે. આ સિઝનમાં મને જ્યુસ માટે ઘણા પૂછે કે તમે ચોમાસામાં કઈ રીતના શાક જ્યુસ બનાવો, તો પ્રકૃતિએ કોળું, દૂધી, તુરિયા, ગલકા એ રીતના આ સિઝનમાં ઉગાડ્યા છે, એટલે હું એનો જ્યુસ મેક્સિમમ યુઝ કરું છું. પછી તમે દાળ ભાત શાક રોટલી ખાવા માટે ટેવાયેલા છો, તો હું ખાટી મીઠી ચટણી અને સલાડ એનો વધારે યુઝ કરું છું. દૂધ હું પીતી નથી, આજે કેટલા વર્ષો થઈ ગયા અને અગિયાર વર્ષ બાર વર્ષથી મેં દવા નથી લીધી એક પણ, કારણ કે પ્રકૃતિએ જે આપ્યું છે એ જ હું ખાઉં છું, એટલે મારા શરીરમાં વાત, પિત્ત કે કફની કોઈ સમસ્યા જ નથી થતી. અને પ્રકૃતિને માન આપીએ તો આપણે એટલું કે દિવસનું તમે એક તમારી જે છે દિવસનું એક વારનું બી જો મધર નેચરે જે આપણને આપ્યું છે એ એઝ it is ફોર્મમાં તમે કન્ઝ્યુમ કરશો ને તો પણ તમારી ધીરે ધીરે તમારી જે પ્રોબ્લેમ છે ને તે તમારી સોલ્વ થઈ જશે. અને અમારું પર્સનલી એવું માનવું છે, પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થા અમે લોકો, હું મારા હસબન્ડને દીકરી કરીએ છીએ, ચલાવીએ છીએ. અમારું એવું માનવું છે કે તમે જેટલા પ્રકૃતિ સાથે જોડાશો ને એટલા તમારા મેડિકલના ખર્ચા ઓછા ઓછા થશે, મેડિકલના ખર્ચા ઓછા થશે, પ્લસ તમે શારીરિક જે પીડાઓ છો, ઘણા અત્યારના જમાનામાં આપણને એક બીમારી થાય છે એની પાછળ કેટલો ખર્ચો થાય, ઘરના પણ કેટલા બધા હેરાન થાય અને વ્યક્તિ લાંબી બીમારી પછી મૃત્યુ પામે છે. તો એટલીસ્ટ આપણે પ્રકૃતિને જો નિર્ભર રહીએ, પ્રકૃતિ પર જ આધાર રાખીએ આપણે, તો એ બધામાંથી તો તમને ચોક્કસપણે નિજાત પડે. મેં મારી મમ્મીને બચાવ્યા છે. ડૉક્ટરે બાર ટકા જ એમનું હૃદય ચાલતું, ડૉક્ટરે જવાબ આપ્યો કે ત્રણ દિવસથી વધારે સર્વાઈવ નહીં કરી શકશે. અમે ફક્ત એમને જ્યુસ આપીને સારા કર્યા છે. આજે દોઢ વર્ષથી એકદમ પરફેક્ટ છે, એક પણ મેડિસિન લેતા નથી. હવે એમનો સેવન્ટી ફાઈવ પ્લસના છે. ડેલી એમનો નિયમ બની ગયો છે કે નાઇટ્રિક ઓક્સાઇડ અને ક્લોરોફિલ વાળું જ્યુસ એમણે પીવાનું એટલે પીવાનું જ. એ સિવાય એમને બીજું કોઈ સૂઝે જ નહીં. ઉઠે ને એટલે પહેલાં જ્યુસ જ પીએ, પછી આગળ બધું એની દિનચર્યા શરૂ કરે એમ. એટલે મારા પોતાના અનુભવ, મારા મમ્મીને મેં સારા કર્યા અને એવા સુરતમાં ઘણા બધા છે કિડની અને કેન્સરના પેશન્ટ અમે સારા કર્યા છે. એ લોકો બધાને અમે સારા કર્યા છે અને એ લોકો બધા પણ અમને લોકોને એટલી બધી બ્લેસિંગ્સ આપે છે કે તમારા જેવા ફેમિલી જો ઘણા બધા આવી જાય તો અમને લોકોને ઘણા બધા ફાયદા થાય. અને અમે લોકો એવા કોઈ પણ રીતના ચાર્જિસ નથી કે શીખવાડવા માટે અમે લોકો જઈએ છીએ. અમે લોકો કહીએ એટલું સામાન એ લોકોને આપી દઈએ અને જે લોકોને કહીએ એ પ્રમાણે એ લોકો બનાવવા માટે જો રેડી હોય તો અમે લોકો અમારો ટાઈમ આપી દઈએ અને એ લોકો શીખી શીખી લે છે. પછી અમને લોકોને કહે છે કે તમારી આ સિસ્ટમથી, જ્યુસ થેરાપીથી અમને લોકોને ઘણા બધાને ખૂબ સારું લાગ્યું છે. અને એ લોકો એમના જે રિલેટિવ્સ હોય, કોઈ બીમારીથી પીડાતા હોય કે કોઈ હોસ્પિટલાઇઝ હોય, તરત અમને કોન્ટેક્ટ કરે છે કે એમને ફેટી લીવરનો પ્રોબ્લેમ છે, તમે આવી શકશો શીખવાડવા માટે? તો અમે લોકો તરત જ કહીએ, અમે લોકો તૈયાર જ રહીએ છીએ કે હા, કંઈ અમે આવી જઈશું, તમે આટલું મંગાવી રાખજો એમ. અમારી બુક પણ આવી છે અને એક હજાર બુક હતી, તે એક પતી ગઈ છે, બીજો લોટ અમારો આવે છે, સ્વાસ્થ્ય ગીતા કરીને છે, બધું પ્રકૃતિ પર જ છે. તમે બીજો લોટ આવશે તો હું ચિરાગભાઈને કહીશ એટલે કોન્ટેક્ટ કરશે. તમને જેને જોઈતી હોય તે ચોક્કસપણે કહેજો. એમાં ઘણા બધા રેસિપીઝ છે, પછી બધાના પેશન્ટ જે સારા કર્યા છે એમના બી છે. અમે ચેનલ પર મૂકી છે બધી જે જે સારા કર્યા છે પેશન્ટને. એટલે મારું પણ એવું માનવું છે કે તમે અહીંથી સ્વસ્થ થઈને જાઓ, પછી જે અહીંયાનું જે રૂટીન છે તે થર્ટી ફાઈવ પર્સન્ટ બી તમે ફોલો કરશો ને તો તમને બીજા સેશનમાં તમે આવો ને તો આનાથી બી વધારે મજા આવશે.
મેંદાને વ્હાઇટ ફ્લોર, રિફાઇન્ડ ફ્લોર અથવા ઓલ પર્પઝ ફ્લોર પણ કહેવામાં આવે છે. ઘઉંને પ્રોસેસ કરવામાં આવે છે ત્યારે એમાંથી ફાઇબર, વિટામિન અને મેંગેનીઝ નીકળી જતાં જે વેસ્ટ અથવા કચરો વધે છે એને મેંદો કહેવામાં આવે છે. ઘઉંમાંથી બનેલા મેંદાનો અસલ કલર જરા પીળાશ પડતો હોય છે, પણ આ પીળાશને દૂર કરીને સફેદ કરવા માટે એને બ્લીચ કરાય છે. આવો સુંદર સફેદ કલર બેન્ઝોલ પેરોક્સાઇડ નામના કેમિકલને કારણે આવે છે. ઘઉંના ત્રણ ભાગ હોય છે: બ્રાન, એન્ડોસ્પર્મ અને જર્મ. બ્રાન અને જર્મમાં healthy fat, vitamin B, vitamin C, protein અને ફાઇબર હોય છે. પણ આ ઘઉંના દાણા જ્યારે ફેક્ટરીમાં આવે છે ત્યારે ઝીણા પીસાઈ જવાને કારણે બ્રાન અને જર્મ બચતા નથી. બચે છે તો ફક્ત વચ્ચેવાળો ભાગ એન્ડોસ્પર્મ, તે પણ ખૂબ જ પાવડર ફોર્મમાં, ખૂબ જ ઓછા પોષક તત્વ સાથે હોય છે. મેંદાને સુંવાળું ટેક્સચર આપવા માટે તેમાં એલક્સનનો ઉપયોગ કરવામાં આવે છે. ભારતીય Food Safety and Standard Authority દ્વારા પ્રતિબંધિત પદાર્થ એલક્સન સાથે મેંદાના લોટને બ્લીચ કરવા અંગે વિવાદ થયો હતો.
સમય.